રાજ્યભરની સ્કૂલ અને કોલેજોમાં આજથી દિવાળી વેકેશન પૂર્ણ થતાં ફરીથી સ્કૂલ કોલેજ શરૂ થયા છે. ગુજરાત બોર્ડમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું એક સત્ર દિવાળી અગાઉ પૂર્ણ થયું હતું. આજથી બીજું સત્ર શરૂ થયું છે. વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે સ્કૂલમાં આવ્યા છે. મોટાભાગની સ્કૂલોમાં હવે પ્રથમ સત્રની પરીક્ષાનું પરિણામ આપીને બીજા સત્રનો પ્રારંભ કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમારે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક તમામ શાળાઓ આજથી શરૂ થઈ રહી છે. એટલે પ્રાથમિક માધ્યમિકનો અમારો સમગ્ર સ્ટાફ, સમગ્ર શિક્ષણ તંત્ર એના બીજા સત્રના અંદર આપણે એમને આવકારીએ છીએ, સર્વેને આપણે અભિનંદન આપીએ છીએ. અને આજથી આપણા જે વિદ્યાર્થીઓ જે બીજા સત્રના અંદર જે આપણે કામગીરી કરવાની છે એ સંદર્ભે અમે લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, બીઆરસી અને તાલુ જે એસવીએસના કન્વીનરો સાથે ઓફલાઈન મિટિંગ કરી. આજે પણ અમે વિડીયો કોન્ફરન્સથી તમામ મિત્રો સાથે વિડીયો કોન્ફરન્સથી વાત કરી અને ખાસ કરીને બીજા સત્રના અંદર જે આપણે મહત્ત્વની જે કામગીરી એ બાળકોના જે શિક્ષણની કામગીરી એનું આયોજન, પ્રાથમિક શાળાઓના અંદર જે ગુણોત્સવ કાર્યક્રમ જે આપણે યોજાનાર છે પ્રાથમિક માધ્યમિક બંનેના અંદર, એ માટેની તૈયારી, બીજા સત્રના અંદર વાર્ષિક તપાસણી આપણી થશે એનું પણ પરફેક્ટ રીતે પ્લાનિંગ. અત્યારે હાલ મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, એ સંદર્ભે યોજવાના થતા કાર્યક્રમો, યુવા મહોત્સવ અંતર્ગત સ્વીપ અંતર્ગતની કામગીરી અંગેની એમને જે કામગીરી કરવાની છે એ અંગે પણ એમને માહિતગાર કર્યા. બીજા નંબરના અંદર અત્યારે આપણે શિષ્યવૃત્તિ એસસી, બક્ષી, એસટી એની શિષ્યવૃત્તિ દરખાસ્ત તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે, તો એના અંદર પણ ઝડપથી આ બીજું સત્ર શરૂ થયું છે, તો ઈ કેવાયસી કરવાપાત્ર બાળકોનું ઈ કેવાયસી કરી અને તાત્કાલિક દરખાસ્તો પૂર્ણ કરવા માટેનું પણ એમના પરફેક્ટ રીતે પ્લાન કરી અને જાણ કરવામાં આવી છે. શિક્ષકોની વાત કરીએ તો અત્યારે હાલ પ્રાથમિક અને માધ્યમિક બંને કક્ષાએ પ્રાથમિક વિભાગના અંદર વીસ અને એકવીસ એ જિલ્લા ફેરબદલીનું આયોજન કરવામાં આવેલું છે. એ જ રીતે માધ્યમિકના અંદર પણ જિલ્લા ફેરબદલીનું આયોજન થનાર છે. એના પછીના તબક્કાના અંદર પ્રાથમિક અને માધ્યમિક બંનેના અંદર અત્યારે ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક અને પ્રાથમિક ત્રણે ત્રણ વિભાગની જાહેરાતો સરકાર તરફથી અપાઈ ગઈ છે અને એ સંદર્ભે ડિસેમ્બરના અંદર એ તમામે તમામ વિભાગના અંદર એ ભરતીથી આપણને નવા શિક્ષકો મળશે. અને આ વખતે જ્ઞાન સહાયક નહીં પરંતુ આપણે રેગ્યુલર શિક્ષકોની જાહેરાત આપવામાં આવેલી છે, એટલે કચ્છના તમામે તમામ શાળાઓના અંદર આ શિક્ષક ઘટનો પણ પ્રશ્ન પૂર્ણ થશે.